જે સર સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સિક્કિમની કામગીરી હાથ ધરવામાં આવી આપ જાણો છો તેમ જૂના આ નવી સિવિલ હોસ્પિટલનું જે જૂનું બિલ્ડિંગ છે જે લગભગ પંચાવન વર્ષ જેટલું જૂનું થઈ ગયું હતું અને લાંબા સમયથી એ સરકારશ્રીના પ્લાનમાં જ હતું કે ઝડપથી આ નવું બિલ્ડિંગ બનાવવું જોઈએ પણ નવું બિલ્ડિંગ બને ત્યાં સુધીના સમય માટે પેશન્ટની જે વ્યવસ્થા કરવી જરૂરી છે એ આપણી પાસે એક્ઝિસ્ટિંગ બે બિલ્ડિંગો ઓલરેડી કેમ્પસમાં હતા જે એક સેલ બિલ્ડિંગ અને એક એક કિડની બિલ્ડિંગ છે જે બનેલું હતું તો એ બિલ્ડિંગોમાં વિભાગો ના કયા કયા વિભાગો ત્યાં જાય એ પ્રકારની નક્કી કરવામાં આવ્યું સેલ બિલ્ડિંગમાં ગાયનેક અને પીડિયાટિક વિભાગ મેજોરિટી નક્કી કરવામાં આવ્યું ત્યાં એની ઓપડીથી થી માંડીને ઓપરેશન થિયેટરથી મારીને તમામ વ્યવસ્થા ત્યાં રહેશે આ ત્યાં વધુમાં ઓપ્થોનોલોજી વિભાગ અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ પણ ત્યાં શિફ્ટ કરવાનું છે કિડની બિલ્ડિંગ છે જ્યાં ઓલરેડી મેડિસિન અને પલ્મોનરી મેડિસિન વિભાગ કાર્યરત છે ત્યાં સર્જરી ઓર્થોપેડિક અને ઇએનડી વિભાગને શિફ્ટ કરવામાં આવશે ત્યાં એમ ઓપરેશન થિયેટર સહિત ત્યાં આગળ એ કાર્યરત થશે એટલે જૂના બિલ્ડિંગમાં કોઈ પણ પેશન્ટ કે કોઈ પણ વિભાગ રહેશે નહીં બધું જ ખાલી કરવામાં આવશે આવનારા ટૂંક સમયમાં અને અત્યારના લગભગ બે ત્રણ મહિનાથી જે કરારની બધી કામગીરી ચાલી રહી હતી જે તે વિભાગોને જે કંઈ નાની મોટી વ્યવસ્થા કરવી કરવાની જરૂર હતી એ પીઆઈયુ વિભાગ દ્વારા એડિશનલ અલ્ટ્રેશન વગેરે કામગીરી લગભગ પૂર્ણ થઈ ગઈ છે અને હવે વિભાગોનું શિફ્ટિંગ પહેલાં સામાન અને પછી પેશન્ટોનું શિફ્ટિંગ ચાલુ કરવામાં આવશે સુરત સહિત અન્ય રાજ્યના દર્દીઓ પણ અહીંયા સારવાર મેળવવા માટે આવતા છે ત્યારે જે બિલ્ડિંગો જે છે એ બે બિલ્ડિંગમાં વિભાજન કરવામાં આવ્યું છે તો ત્યારે કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે કયા કયા વિભાગો જે છે એ અલગ અલગ બિલ્ડિંગોમાં જશે ગાયનેક અને પીડિયાટ્રિક વિભાગ જે છે એ લોકોને ઇન્ટર કનેક્શન વધારે હોય જેથી કરીને એ બંનેને સાથે ભેગા સ્ટેમસેલ બિલ્ડિંગમાં રાખવામાં આવ્યા છે એટલે એ રીતનો પ્રશ્ન રહેશે પણ ધારો કે એ લોકોને મેડિસિન રેફરન્સ કે કોઈ બીજા વિભાગના રેફરન્સ રહેશે તો એના ડૉક્ટરો બેડ સાઇટ રેફરન્સ કરીને જે તે જગ્યાએ એમના વોર્ડમાં જોઈ આવશે અને એવી જ રીતે આ બાજુ સર્જરી મેડિસિન ઓર્થોપેડિક વગેરે વિભાગો કિડની બિલ્ડિંગમાં છે એટલે એમને કંઈ પીડિયા કે ગાયને રેફરન્સ કરવાનો રહેતો નથી એટલે એ પ્રકારની કોઈ મુશ્કેલી નહીં પડે આ બેસ્ટ ઓપ્શન હતા જે જે રીતે બાયફર કરીને વિભાગોનું એલોટમેન્ટ કરવામાં આવે છે સિવિલ તંત્ર આને કેવી રીતના હેન્ડલ કેસ કરતા જે રીતે બ્રિજ બંને બિલ્ડિંગ વચ્ચેનો અંતર જે છે અડધો કિલોમીટર જેટલો છે લગભગ એક કિલોમીટર જેવું અંતર છે અને એક ઈ વ્હીકલ અત્યારે અમને એલ એન તરફથી દાનમાં મળ્યું છે અને બીજી પણ તૈયારીમાં છે કે ચાર પાંચ વ્હીકલ બીજા સીએસઆરમાં કે એમ પી એમ એલએની ગ્રાન્ટમાંથી મેળવવામાં આવશે અને બે બિલ્ડિંગો વચ્ચે વાહન વ્યવહાર એ રીતે સ્ટાફ કે ઇવન જે બેસી શકે એવા દર્દીઓ માટે છે અને તદ ઉપરાંત અમારી પાસે લગભગ સાત એક એમ્બ્યુલન્સ છે જે ફેરવામાં આવશે એક ત્યારે ભૂતકાળમાં દર્દીઓ જે છે એ બિલ્ડિંગથી બીજી બિલ્ડિંગમાં અલગ અલગ ભાગોમાં જવા માટે પરેશાન થતા હતા આ વખતે સિવિલ તંત્ર દ્વારા કેવા પ્રકારની એવી વ્યવસ્થા કરવામાં આવે છે જેથી દર્દીઓને આ હાલાકીને આ વખતે આપણે એ રીતની અમુક વ્યવસ્થાઓ કરવામાં આવી છે કે લેબોરેટરી ફેસિલિટી પણ સ્ટેમ સેલની સ્ટેમ સેલમાં જ રાખવામાં આવે રેડિયોલોજી જનરલી જે શિફ્ટ કરવાના હોય છે તે સીટી સ્કેન માટે કે સોનોગ્રાફી માટે કે તો એ તમામ એક્સરે તો એ તમામ વ્યવસ્થા સ્ટેમ સેલ બિલ્ડિંગમાં છે જ અને કિડની બિલ્ડિંગમાં પણ એ રીતે રેડિયોલોજીની બધી જ વ્યવસ્થા છે ફક્ત ગાયનેકના પેશન્ટને મેડિસિન રેફરન્સ કરવાની જરૂરિયાત જનરલી પડતી હોય છે તો એ મેડિસિનના ડૉક્ટરો ત્યાં જઈને જોઈ શકે છે એટલે બીજે કોઈ પ્રોબ્લેમ થવાની શક્યતા હાલ જણાતી નથી ચેકઅપ માટે આવતા દર્દીઓ અને સામાન સામાનનું શિફ્ટિંગ ચાલુ કર્યું છે પરમ દિવસે એ બધું ચેકિંગ થઈ જાય એટલે ધીરે ધીરે પેશન્ટોને શિફ્ટ કરવામાં આવશે આવનારા બહુ નજીકના ભવિષ્યમાં બધી કામગીરી પૂર્ણ કરવામાં આવશે